Hello guys, welcome back to another vlog. જમવાનો અમારે ટાઈમ થઈ ગયો છે, તો બસ હવે મારે જસ્ટ રોટલી બનાવવાની છે અને હમણાં જમી લઈને, જમીન પછી પર્વને અને ખુશીને જવાનું છે મામાની ઘરે વેકેશન કરવા માટે, વેકેશન એન્જોય કરવા માટે. તો પર્વ અને ખુશી બે જવાના છે અંકિતા અને મિત્તલની સાથે. મિત્તલને અંકિતા બે ગયા છે દીદીની ઘરે અને પર્વ અને ખુશીને મારે જ્યાં ડાયરેક્ટ બસ સ્ટોપ છે ને ત્યાં છોડવા જવાના છે, ગોંડલ ચોકડી. તો વેકેશન એન્જોય કરવા જાય છે બંને અને હું એને 4 કે 5 દિવસ પછી લેવા જઈશ, કારણ કે અમારે જવાનું છે અમારા ગામ માત્રાવળ વેકેશન કરવા માટે. 3-4 દિવસ ત્યાં અમે વેકેશન કરવા જઈશું ને, તો પહેલાં હું બેયને તેડવા જઈશ અને પછી અમારા ગામ જઈશું. એટલે આખો મહિનો છે ને હમણાં ટ્રાવેલ, ટ્રાવેલ, ટ્રાવેલ અને વેકેશન, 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 બસ એવું જ રહેવાનું છે, કારણ કે એક વેકેશન કરીને તો અમે આવી ગયા. અને એક બે કમેન્ટના જવાબ આપી દઈ. મિત્તલબેન સાસરે ગયા છે કે નથી ગયા, એક બેન એવો કમેન્ટ કરી હતી કે એના મેરેજ થયા છે કે નથી થયા. તો એના મેરેજ થઈ ગયા છે ને એ સાસરે જ છે. એ લોકો છે ને સાથે અમે બધા નક્કી કરીને અહીંયાથી જતા હોય એકી સાથે, અને કંઈક પ્રસંગ હોય ત્યારે તો ઓલરેડી ભેગા જ થવાના હોય, તો તમને ઢાંકે સાથે જોવા મળતા હોય. અને અત્યારે એના સાસરેથી જ ડાયરેક્ટ અહીંયા આવી હતી અને અહીંયાથી અમે ભરૂચ વેકેશન કરવા ગયા હતા, એવું બધું હતું. અને બાકી હું અત્યારે ત્યાં જઈશ ને એટલે ત્યારે એ ઢાંક હશે. અને અમારા ભાભી છે એની કમેન્ટ એવી હતી કે તમારા ભાભી કેમ એક નથી, તો એ વેકેશન કરાવીને મમ્મીને ઘર ગયા છે. અને મારા ફઈના છોકરાના વહુ જે હોય છે એ વેકેશન કરવા, એટલે આવું બધું ચાલતું હોય, એકબીજા બધા આડાવડા જતા હોય અને એકી સાથે કોઈનો ટાઈમ એડજસ્ટ થાય નહીં, કારણ કે બધાને કામ હોય, બધે જવાનું હોય, એટલે તો બહુ ઝાઝું એવું લેક્ચર થઈ ગયું. ચાલો તો હવે રોટલી ફટાફટ બનાવી નાખી અને પછી જમી લઈએ. તો ફાઇનલી આજે પર્વ અને ખુશી બે નાનાને નાનીને મળવાના છે. You are excited?
નાની કે મેં તારા હાટુ લાડવા બનાવીને રાખ્યા હે, તો જવું પડે ને.
એવું હે? ફોન કરી.
એને મને ફોન આવ્યો હતો એક દિવસ કે તારી માટે લાડવા બનાવું કે એમાં પર નકરું ચીઝ ખાય.
પર ચીઝ ના ખાવ એમને.
ખવાય.
નો.
રૂમમાં નહોતી, હું રમતો તો ને અહીંયા.
પર્વનું નવો બેગ રેડી થઈ ગયું છે. અહીંયા છે ખુશીનું બેગ અને આવું અત્યારે છે ને ગેમ રમતો હતો. હવે લાઇટ ગોતે છે. હવે ટાઈમ નથી બેટા, હાલ ને.
મળી તો જો.
અંદર હશે, અંદર.
અહીંયા નથી, ક્યાં છે? એ નથી ક્યાં ને? અહીં નીચે જ છે મમ્મી.
નીકળશે?
નીકળી જાય.
સાવણીની મદદ લેવી પડશે.
અહીંયા જ હતી.
બેગમાં નાખજો. પહેલાં તો નાનો હતો ને ત્યારે એક જેવડું બેગ કપડાનું હોય ને એનાથી ડબલ બેગ એક રમકડાનું થાય. તો હવે એટલા બધા નથી લઈ જતો કોઈ બી, એક કે બે વસ્તુ લઈને જાય અત્યારે.
આ બે ત્રણ ગાડી લઈ લો બસ.
ગાડી લઈશ.
આ તારે લેવું દીધી. એમ હું
અરે આ એક લઈ લે ને મને.
હવે અમે નીકળી ગયા છીએ. અડધી કલાકની અંદર પહોંચવાનું છે અને વચ્ચેથી પર્વને છે ને બિસ્કિટ લેવા છે એવી ડિમાન્ડ પ્રમાણે, એટલે
ત્રણ શું હારું.
થાય.
ફરીને પાછા ફરવા જવાનું.
એટલે હવે પહેલાં બિસ્કિટ લેતા જઈએ એના માટે. બેગ લઈ લે બેટા ઓલું.
બે પોતપોતાના બેગ લઈ લીધા.
સ્કૂલે જતા ને ફિલિંગ આવે.
ટ્રેકિંગ કરવા જતા હોય એવું લાગે છે.
મને તો સ્કૂલ જેવી ફિલિંગ આવે. એવું નથી, મેં કીધું સ્કૂલે નથી ગયા નથી વેકેશન એવું.
હમણાં વેકેશન ખુલી જાય 15 દિવસ પછી, 20 દિવસ પછી.
પછી ઘરે ઘરે ને ઘરે કંટાળો આવે એમ થાય, સ્કૂલ આવે ને તો મજા આવે.
3 વાગી ગયા છે અને હવે પહોંચી ગયા છીએ અમે ગોંડલ ચોકડી અને મિત્તલ અને અંકિતાનો વેઇટ કરી છે. અમને એમ કે અમારી પહેલાં આવી જશે, કારણ કે અત્યારે બસનો ટાઈમ થવા આવ્યો છે, હજી લોકો આવ્યા નથી. અને પર્વ એ છે ને બીટ ને વેફર ને છે ને બેગ આખું લેવડાવ્યું છે.
ખબર નથી પડતી, ગમે તે ખાવું, ખર્ચો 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 અડધું દે દીધું છે.
પછી છે ને વેફર ને બિસ્કીટ આખા રસ્તે ખાવાનું ચાલુ રાખશે.
બાકી હજી વધશે એ ઘરે ખાવાનું.
ઘરે ખાવાનું.
નથી.
પણ લાગતું નથી ભાઈ તું વધારે વેફર તો ખાય જ છે.
આ એક એવી ટ્રાવેલમાં છે ને, જ્યારે એકલો મામાના ઘર જતો હોય ને ત્યારે એ છૂટ હોય અને જે કાંઈ બી લેવું હોય ને એ મમ્મા સાથે હોય ને તો ખાલી એક વેફર એક જ મળે હે ને. અને આજે એને બહુ બધી વસ્તુ મળી છે, બિસ્કીટ ને વેફર ને બધું. આઈએ પધારીએ મિત્તલ બહેનજી, બડે દિનો કે બાદ. મિત્તલબેન, આપણે તો 2-4 દિવસ પછી મળ્યા. બસ તું કેવો યાર. બસ આવી ગઈ છે.
Krishna.
Bye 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 bye
Bye bye mummy.
bye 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 bye.
આ ચુંદડીમાં નથી જવાની. બાય. આ નથી જવાની.
આવું છું. 6:30 વાગી ગયા છે. પર્વન અને ખુશીને મૂકીને આવીને એટલો તાપ લાગ્યો ને આજે મને એટલું માથું દુખતું હતું, બહુ હેડેક થયું આજે. એટલે હું સૂઈ ગઈ હતી ને પછી ઉઠીને તો અમારે મહેમાન આવ્યા. મહેમાન આવ્યા, મારો ભાઈ આવ્યો. ભાઈ એક્ઝામ છે એને, એટલે આમ તો દીદીની ઘરે હતો, પણ એક લાસ્ટ પેપર બાકી છે ને દીદીની લોકો ગયા છે બહાર, જવાના છે બહાર, તો એ લાસ્ટ પેપર છે ને એટલે અહીંયા આવ્યો છે. મહેમાન આવ્યા ને તો ચાય પીવડાવવી પડે ને મહેમાનને. મહેમાન માટે ચા બનાવું છું. ગાંઠિયા ખવાય તો પેપર સારું ગયું ભાઈ?
આપણે બે સાથે જાશું હવે ઢાંક. પર્વન ખુશી આજ વહી ગયા, તમારી ઘરે ગયા ને તું અમારી ઘરે આવ્યો.
અહીંનું એક છે.
અહીં જ છે એ વળી શું. 7 વાગે અમે ભાઈ બેન ચા પીછી, નાસ્તોય કરી છે યારે, તો અમે જમશું ક્યારે? આમ તો અમારે જમવાનો ટાઈમ 10 વાગ્યાનો છે, એટલે
એટલે હાલ એટલે તો ચા બનાવી નાખો.
એમ થયું કે હાલો ચા પી નાખી. ચા તો હું એમ નથી પીતી, પણ માથું દુખે છે તો પી લીધો. 9:30 વાગ્યા છે અને રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. સીટી વાગે છે, ગુવાર બટેટાનું શાક બને છે અહીંયા, બાકી સલાડ છે, ડુંગળી છે ને એ બધી વસ્તુ તૈયાર કરી લીધી છે.
અહીં જો.
ઊંઘ આવે છે. પર્વન ખુશી આજે છે નહીં ને એટલે કંટાળો આવે છે. કેમ મને આવે છે. અમે બે વાતો કરી છીએ અને સાથે સાથે હું રસોઈ બનાવું છું, બાકી કંટાળો આવે છે. જો અહીંયા રેડી કરી લીધું છે જમવાનું, તો અહીંયા નીચે બેસવું છે, ટીવી જોવું હોય એટલે. તો બસ રોટલી હમણાં બનાવી લઉં, પિયુષ આવે ત્યાં સુધી. મારે ગરમ ખાવી એટલે રાહ જોઉં છું. જમવાનું પતી ગયું છે, મહેમાન આવી ગયા ને તો લેટ થઈ ગયું મારે જમવાનું, 11 વાગી ગયા. તો હવે હું તમારા માટે બે માટે લસ્સી લેતી આવું. લાવો.
વાહ.
બે પાઇનેપલ છે અને આ એક છે માવા.
એ શું કહેવાય, લસ્સી હોય માં મળે.
હા, મેં એટલે એક ટેસ્ટ કરવા લીધી કે નવો ફ્લેવર હતો ને એટલે.
આઈસ્ક્રીમ હોય તો માવા મળે બરોબર.
તમને ખબર હતી હું આવવાનો છું? ત્રણ આવી એટલે કહું.
પરો ખુશી વહી ગયા છે મામાની ઘરે, તો અમારું ઘર સાવ સૂનું સૂનું થઈ ગયું છે. પણ આજે રાજ આવ્યો છે ને એક્ઝામ દેવા માટે છે, એટલે આજે થોડુંક આમ વાતોચીતો ને એવું થતું હતું, નહીંતર સાવ એટલે સાવ એકલું એકલું લાગે. હવે બે વેકેશન કરવા જાય છે ને તો મજા નથી આવતી, કારણ કે ઘરે ગમે જ નહીં, કોઈ હોય નહીં. એટલે પિયુષને તો સાંજે આવવાનું, એટલે ચલો કાંઈ વાંધો નહીં, 4-5 દિવસ પછી હું એને લઈ આવીશ, એટલે આવી જશે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. મળશો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં બને છે નાસ્તો અને આજે બનાવવાની છે રોટલી. બહુ ટાઈમ પછી મારું, નહીંતર હું વધારે પડતી ભાખરી બનાવતી હોય, થેપલા પરોઠાને એવું બનાવતા હોય, પણ આજે બહુ ટાઈમ પછી રોટલી બનાવી છે. જનરલી શિયાળામાં રોટલી વધારે બનાવતા હોય, પાપડ સાથે રોટલી ખાવાની બહુ મજા આવે એટલે.
આપણો પુત્ર એકવાર લખી જાય, પરીક્ષા ટાઈમે કામ આવે ને ફોર્મેટ.
એટલે આપે ને હા, એ વાત આપે ને ભાઈ, એ બધાને ખબર જ
ભાઈ આવ્યો બિચારો.
મારો ભાઈ
છે. એ બધાને ખબર જ છે. હવે મારે એમાં કઈ હાલે એમ છે નહીં, હવે કહેવાય નહીં દર વખતે પછી.
એ સાચું.
મહેમાનને પહેલાં આવીને દેવાનું.
તો એ રોટલીમાં બતાવી દીધું એ આજે મને સમજાણું નહીં, એને મેળ નથી અત્યારે એટલે.
મને દે જે રોટલી હોય, માં ના નહીં પાડતી હતી બસ.
ટિફિન રેડી થઈ ગયું છે. 9:30 વાગી ગયા છે અને મેં છે ને એક આ સ્પંજ લીધું હતું, જે આપણે પ્લેટફોર્મને કંઈ બી ક્લિનિંગ કરવું હોય ને એના માટેનું. આવ્યું હતું 100 રૂપિયાનું. અને એનું પેકિંગ કેવું છે, એરટાઈટ આટલું જ છે. અને ખોલીને એટલે એમાં લખેલું એવું છે કે આટલું મોટું થઈ જાય. લાગતું નથી એટલું બધું મોટું થાય, થોડુંક થતું હશે. અત્યારે હું આને કટ કરું હમણાં, પછી 45 મિનિટ આવી રીતે રહેવા દેવાનું, એટલે એની રીતે પાછું થઈ જાય.
આટલું બધું ન થાય.
એટલું બધું ના થાય, સાવ પતલું જ દેખાય છે.
તોય થાય.
ગાડી સાફ કરવામાં યુઝ કરી શકી.
આ તો કરી આવજે, સારું થયું જો યાદ કરાવ્યું, ધોઈ નાખજો આપણે કાલે.
અને પ્રાઇસ પ્રમાણે આ વસ્તુ એટલી બધી ખાસ ના કહેવાય તો.
તો હજી થાવા તો દે એને, એને મોકો તો દે. કંપની વાળા ખોટા થોડા હોય. એટલે આટલે સુધી થશે.
એટલું બધું થાય તો સારું કહેવાય.
એટલું જ થશે, આટલું થવું જોઈએ.
બાય.
બાય.
સો અત્યારે વાગી ગયા છે 9:30 અને ભજીયા અને લાડવાનો આજે પ્રોગ્રામ. અમારી ઘરે મહેમાન આવ્યા છે, મારો ભાઈ આવ્યો છે. હમણાં પિયુષ આવશે ને તો એમ કે તારો ભાઈ આવ્યો એટલે બનાવ્યું. તો એના માટે ભજીયા બનાવ્યા છે મેં. અને ભજીયાની છે ને બે ત્રણ ચાર વેરાયટી કરી છે. એક તો જો આ બટેટાની ચિપ્સની અંદર લસણ લગાવીને એને દાબડા કહેવાય, એ એક વેરાયટી છે. અહીંયા એક ભરેલ મરચાં છે, પછી અહીંયા મરચાંની પટ્ટી છે અને આ છે ફુલવડા. તો બસ ચાર વેરાયટીના ભજીયા છે. આવી ગરમીના ભજીયા ખવાય નહીં, વરસાદનો વેઇટ કરવાનો હોય. પણ પછી આજે એમ થયું કે આ મહેમાન આવ્યા છે ને તો ચાલો ભજીયા બનાવી નાખી. એટલે ભજીયા બનાવ્યા અને લાડવા બનાવ્યા.
લઈ લે તારા.
આ મહેમાન માટે લાડવા બનાવ્યા અને મહેમાને તો ખાધા નહીં લાડવા.
ચાખી લઉં ખાલી.
એમ નો હાલે, ખાવો પડે લાડવો.
જો આ લાડવામાં સિક્કો હે.
હમણાં આવી ગયું.
અમારો હે.
ઈ ભાઈ તું લઈ લે વાટકામાં જુદો, એટલે નહીતર તું પછી અણી કાઢ લઈશ કે તેમ સિક્કાવાળો લઈ લીધો મારો.
આમાં જો નિશાની રાખી છે એટલે મને ખબર હે આમાં.
હા, પણ હું એ નહીં લઉં, પછી ક્યાં વાત રહી. તું મને આમાં બીજા કોઈ બી આપશે નહીં, હું લઈ લઈશ.
કા તમને ખાવું હોય તો હું ખોલ દઈશ ખાલી.
ના, મારે નથી ખાવો ઈ.
આ કેક તમે મૂકી દો હમણાં.
તમે સાસરે રહ્યો છો કે નથી રહેતા?